નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન ચાલુ છે, ગરમીની ઋતુ, અને આ ઋતુની અંદર મોઢામાં ચાંદી પડવાની સમસ્યા, એક પ્રકારની બીમારી અથવા મોંની અંદર છાલા પડતા હોય છે. તો ઘણા બધા લોકોને આ સમસ્યા છે એની ફરિયાદ રહેતી હોય છે ઉનાળાની ઋતુમાં. તો આ ગરમીની ઋતુમાં થતા મોંની અંદર છાલા અથવા ચાંદી પડતી હોય તો એનો આયુર્વેદિક પ્રયોગ છે, એક દેશી પ્રયોગ છે કે જેનાથી મોંની અંદર પડેલા ચાંદા, જો સામાન્ય ચાંદી હોય, સામાન્ય છાલા હોય કે ખોરાકને લીધે કે કોઈ બીજા કોઈ કારણોસર મોંની અંદર છાલા પડ્યા હોય તો ખૂબ આસાનીથી ઘરે બેઠા જ મટી શકે છે કોઈ પણ પ્રકારની દવા વિના. મોંની અંદર ચાંદી પડે, મોંની અંદર છાલા પડે, ઘણી વખત હોઠમાં પડે, ગાલના ગલોફાની અંદર પડે અથવા જીભની અંદર અથવા ગળામાં પણ ચાંદી પડતી હોય છે. તો ચાંદી પડવાના જે સામાન્ય કારણો હોય છે એની અંદર એક તો છે પાચન. પહેલું કારણ એ છે કે પાચન શક્તિ છે એ ખરાબ હોય અથવા પાચનમાં ક્યાંક ને ક્યાંક ગરબડ હોય તો એને લીધે મોંની અંદર ચાંદી પડી શકે છે, છાલા પડી શકે છે. ત્યાર પછી શરીરમાં જ્યારે ગરમી વધે, પાચન ક્રિયા જ્યારે બગડે ને ત્યારે વાયુ પ્રકોપ થાય છે અને વાયુ દૂષિત થાય ને ત્યારે શરીરમાં ગરમી પણ વધે છે. ગરમી વધે એટલે પિત્ત વધે અને જેને કારણે પણ મોંની અંદર ચાંદી અથવા છાલા પડતા હોય છે. ત્યાર પછી કબજિયાત, પેટ બરાબર સાફ થતું ન હોય ને વારંવાર આવું થતું હોય, વારંવાર કબજિયાતની સમસ્યા રહેતી હોય ત્યારે તેને લીધે મોંની અંદર ચાંદી પડવાની સમસ્યા સો ટકા થઈ શકે છે. ત્યાર પછી ગરમ ખોરાક ખાવાથી, જે લોકો વારંવાર ગરમ ખાતા હોય અથવા પાન માવા અને ચાનું વધારે સેવન કરતા હોય અને એ ઉપરાંત જે ગરમ પ્રકૃતિનો ખોરાક હોય છે, ગરમ મસાલાવાળો ખોરાક હોય છે, તીખો તળેલો તમતમતો ખોરાક વધારે પડતો ખાતા હોય તો એને લીધે ચાંદી પણ પડે છે અને આવો ખોરાક વારંવાર લેવાથી કબજિયાતની સમસ્યા પણ થાય છે, પાચન પણ બગડે છે અને આ બધા જ કારણો છે એકબીજા સાથે સંકળાયેલા છે જેને લીધે મોંની અંદર ચાંદી પડી શકે છે, મોંની અંદર છાલા પડી શકે છે. તો મિત્રો, આ બધા જ કારણો હોય છે, સામાન્ય કારણો છે. ખોરાકમાં ક્યાંક ને ક્યાંક ફેરફાર હોય અથવા જીવનશૈલીમાં ક્યાંક ફેરફાર થયો હોય તો એને લીધે અથવા શરીરમાં ગરમી વધે તો ચાંદી પડી શકે છે. આ ચાંદીને મટાડવા માટેના ખૂબ જ આસાનીથી કરી શકાય એવા પ્રયોગો આયુર્વેદમાં છે જે ઘરે જ કરી શકાય છે. જેમાં સૌથી પહેલાં તો શું કરવાનું છે કે ચાંદી પડે એટલે બે ત્રણ દિવસ જ્યાં સુધી ચાંદી રહે ત્યાં સુધી કાં તો મીઠાવાળું પાણી કરવાનું અને એનાથી કોગળા કર્યા રાખવાના. મીઠું અને હળદર બંને વસ્તુ એવી છે કે જે એન્ટીસેપ્ટિક ગુણધર્મ ધરાવે છે, એટલે કોઈ પણ પ્રકારનો જખમ હોય, કોઈ પણ પ્રકારનો ઘાવ હોય કે ચાંદી કે છાલા જેવી કોઈ પણ સમસ્યા હોય ને તો એને રૂઝ આપવાનું કામ કરે છે મીઠું હળદર. એટલે આ રીતે જે હળદરવાળું પાણી છે અથવા મીઠાવાળું પાણી છે એનાથી કોગળા કરવાના છે, તો જેના લીધે ચાંદી છે ખૂબ ઝડપથી મટે છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું કે તુલસી, તુલસીના પાન છે એ પણ સૌથી સારામાં સારા એન્ટીસેપ્ટિક ગુણ ધરાવનાર એક વનસ્પતિ છે. તુલસીના બે ત્રણ પાન છે સવારે ઉઠીને માત્ર એક કે બે જ પાન ચાવી જવાના છે. અને ત્યાર પછી સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં કે દેશી ગાયનું જે ઘી હોય છે આ ઘી છે ને એ રૂઝ લાવવાનું સૌથી મહત્ત્વનું કામ કરે છે. દેશી ગાયનું ઘી છે, આમ તો બે રીતે ચાંદીમાં પ્રયોગ કરવાનો હોય છે, કેમ કે ચાંદીનું એક કારણ એ પણ હોય છે કે પેટની ગરબડ. તો પેટની ગરબડમાં રાત્રે સૂતી વખતે દેશી ગાયનું જ ઘી દૂધ લેવાનું છે. દૂધને સહેજ ગરમ કરી એક ચમચી દેશી ગાયનું ઘી નાખવાનું છે અને સૂતી વખતે આ જે દૂધ છે ઘીવાળું દૂધ, આ દૂધ પી અને સૂઈ જવાનું છે, જેને લીધે પાચન ક્રિયા છે એ એકદમ સુધરી જશે, કબજિયાત બિલકુલ નાબૂદ થશે, જેને લીધે ચાંદી મટાડવામાં ખૂબ ફાયદો થશે. બીજું એ કરવાનું છે દેશી ગાયના ઘીનું કે સૂતી વખતે ઘી સહેજ લઈ અને જ્યાં પણ ચાંદી પડી હોય ત્યાં લગાવી દેવાનું છે, ઘી લગાવી દેવાનું છે અને આખી રાત રહેવા દેવાનું છે, જેના લીધે ચાંદી ખૂબ જ આસાનીથી મટે છે. આ પ્રયોગો કરવા છતાં પણ એક જ દિવસમાં જો આનું રિઝલ્ટ ન મળે ને તો સૌથી અક્ષીર અને રામબાણ ઉપાય છે કાળી દ્રાક્ષનો. સાથે પણ તમે આ ખાલી સામાન્ય પ્રયોગ કરશો તો પણ બે દિવસમાં કે ત્રણ દિવસમાં ચાંદી છે એમાં ખૂબ સારું પરિણામ મળી જશે. પણ જે કાળી દ્રાક્ષનો જે પ્રયોગ છે એ ખૂબ જ ઉપયોગી અને એક અસરકારક પ્રયોગ છે કે જેની અંદર થોડી કાળી દ્રાક્ષ લેવાની છે, દસ પંદર દાણા, એને રાત્રે સૂતી વખતે, અત્યારે ગરમીની સિઝનમાં ખૂબ જ ફાયદો થશે આ પ્રયોગથી. એક ગ્લાસ પાણીમાં દસથી પંદર દાણા કાળી દ્રાક્ષ છે એ પલાળી રાખી દેવાની છે. સવારે ઉઠી અને આ દ્રાક્ષને ચાવી અને ખાઈ જવાની છે. અને જે પ્રવાહી વધે છે તો આ પ્રવાહી છે ને એને સવારે ઉઠીને તરત પી જવાનું છે. પહેલાં દ્રાક્ષ ચાવી જવાની છે, પછી પ્રવાહી પી જવાનું છે. આનાથી મિત્રો જે મોંની અંદર પડેલી ચાંદી હોય એમાં ખૂબ જ ફાયદો થશે. આ બેવડું કામ કરશે આ પ્રયોગ છે, કેમ કે પાચન શક્તિ છે એ વધારશે, સાથે સાથે શરીરમાં ગરમી વધી હોય, પિત્તનું નિર્માણ વધારે થતું હોય, પિત્તને લીધે ગરમી થતી હોય એને લીધે ચાંદી પડતી હોય તો કાળી દ્રાક્ષ છે એ પિત્તનું શમન કરશે, એ પિત્ત છે એ ઓછું કરશે, ખાસ ગરમી ઓછી કરશે શરીરમાંથી, અને જેને લીધે જે ચાંદી છે એમાં ખૂબ જ સારું પરિણામ મળશે. અને ચાંદી છે ને એ ખૂબ જ આસાનીથી બેથી ત્રણ કે ત્રણથી ચાર દિવસમાં જ સંપૂર્ણ રીતે મટી શકે છે. પણ જ્યાં સુધી ચાંદી ન મટે બે ચાર દિવસ કે પાંચ દિવસ, ત્યાં સુધી ખોરાકમાં પૂરતી પરેજી અને પેટ છે એ બિલકુલ સાફ રહે એવો જ ખોરાક, હળવો ખોરાક લેવાનો અને ગરમ તાસીરવાળો ખોરાક બંધ કરી અને પરેજી સાથે પ્રયોગ કરો એટલે ચાંદી ખૂબ આસાનીથી મટી જશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.